પણ સત્યને બાપુ જે સત્યના સથવારે છે ને એનો બાપુ એક દી વિજય થાય થાય ને થાય. મેં ખટારો હાંક્યો છે, મેં હમણાં તમને કીધું, ખટારો લઈને બાપુ હું આખી દુનિયા રખડ્યો, પણ મેં મારી નીતિ નથી ચૂક્યો. એક તમને વાત કરી દઉં, કોઈ એમ કે આ દરબારે ગાડીમાંથી એક લીટર ડીઝલ વેચ્યું તો મારા લોહીમાં ન આવે, કે એ ગાડીમાંથી મેં એક સો ગ્રામ કે કિલો વસ્તુ કોઈને વેચીને કોઈને આપી હોય એ મારા લોહીમાં ન આવે. એ મારી વાત, કારણ કે હું ખટારો હાંકતો એનો મને પગાર મળતો હતો, મારે ખટારો હાંકવાનો જ હોય, એમાંથી લેવાનું, મારો એક નટ લેવાનો મારામાં કોઈ હક જ નથી આવતો. બાકી મારી હારે જેટલા ડ્રાઈવરો હતા ને એ અત્યારે અમુક અમુક તો બાપુ મને ફોન કરે કે સાતીમાં દુખાવો મટતો નથી. મેં કહ્યું એ નહીં મટે. હમણાં જ મારે બે ચાર દી પહેલા તે ચોટીલાની બાજુનું ગામ છે ને, એ એક મારો ડ્રાઈવર હતો, એટલે આ વિડીયા જોવે ને એટલે મારો નંબર ગોતીને મને કે બાપુ તમારા પ્રોગ્રામ કે હું બહુ જોઉં હું તમારું તો કે પણ તમે તો અત્યારે જામો જામો કરો છો ને, તમે તો આમ ને તમે તો આમ ને, આ અત્યારે કેમ લાઈવ હાલે છે? અહીંયા જોતા હોય, આ આ બોર્ડમાં લખેલું હોય એટલે ખબર પડે કે આ તો ઠેઠ બનાસકાંઠામાં છે, આટલી બધી પબ્લિક બધું ઘરે બેઠા બેઠા દેખાય. એ કે પણ દરબાર આમ જો તમને આટલું બધું સાંભળે કંઈક અમારી પીડાનું કંઈક કરો. મેં કહ્યું શું થાય? એ કે ભૂડો દવાખાને જઈ આવ્યો, દસ ઠેકાણે રાજકોટ જઈ આવ્યો, અમદાવાદ જઈ આવ્યો, પણ સાતીમાં દુખતું મટતું નથી. મેં કીધું પણ ઓલા પંચરના ખોટા બિલ આપ્યા હતા ને, પંચર ન પડ્યું હોય ને તેમ ખોટા બિલ લઈ લઈને આપતા હતા ને. મેં કીધું એ તો કે બધાએ કરે ને. મેં બધાએ ભલે કરે, મેં નહોતું કર્યું એટલે મારો મેળ પડી ગયો. વાવેલો તો મારા બાપ ઉગે ઉગે ને ઉગે. એક લખવું હોય તો લખી લેજો, એક રૂપિયાનું ખોટું કર્યું છે ને તમારો મારો નાથ બાપુ દસ રૂપિયા લઈ લેશે, અને તમે કોઈક પરમાર્થમાં એક રૂપિયો વાપર્યો હશે ને તો મારો નાથ તમને દહ કરીને આપશે. એક લખવું હોય તો લખી લેજો. કરમ છે ને હારા કરમ, કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં એ જ કીધું છે અર્જુનને, કરમ તમારે કરવાનું, એનું ફળ મારે આપવાનું. કેવું કરો એ હું નથી કહેતો, કૃષ્ણ પરમાત્મા ગીતાજીમાં કહે છે કેવું કામ કરવું એ તમારે જોવાનું, એનું ફળ કેવું આપવું એ મારે જોવાનું. સારું કરશો તો સારું મળશે, ખરાબ કરશો તો ખરાબ મળશે. સારું કરો એવું હું નથી કહેતો, કૃષ્ણ પરમાત્મા કહે છે. આનું નામ ગીતા. હું તો આ બેનો દીકરીઓને ખાસ કહું, ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય ને, જન્મ થયા પહેલા રામાયણ કે ગીતાના પાંચ પાંચ પાના વાંચજો ને બાપુ જો આભને ફાડી ન નાખે એવા દીકરા ન થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. રામ આપણા શાસ્ત્રની, આપણા સંતોની, આપણા ગ્રંથોની તાકાત જોવી હોય તો એમના હારા દીકરા ન થાય. સારું ખાઓ, સારું બોલો, સારું વાંચો. અમારા અમારા ભાભી સાહેબ હતા ને, અમારા માજી જીવતા એ વખતે અમારા ભાભી સાહેબના ઉદરમાં સંતાન હોય ને, અમારા માજી હતા ને, એ બાપુ દાંત નો કાઢવા દે, દાંત એ કે દાંત બાંત નો કાઢે, હી હીન હા કરો, બાળક ઉપર આનો પ્રભાવ પડે. હા અંગૂઠા સાહેબ, જેવું તેવું ખાવા ન દે, ગમે એના ભેગા બેહવા ન દે, ગમે એવી વાત ન કરવા દે. આ આપણી ગઢાની કોઠા હું જ હતી. અત્યારે તો આપણે આમ ફેશને જે દી ઉઠાડ્યો છે, અરે મોટી સિટીમાં જઈને તો આમ હાલ્યા આવતા હોય તો આપણને ખબર જ ન પડે કે બેન હાલ્યા આવે છે કે ભાઈ હાલ્યા આવે છે. અરે મારા રામ આમ હોય, દેહના પ્રદર્શન ન હોય. હું તો આ દીકરીઓને ખાસ કહું કે તમે તો શક્તિનો અવતાર છો. તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો એ તાકાત છે. વાપરો, આપ્યું હોય ભગવાને વાપરો, ખાઓ પીઓ મોજ કરો, એમાં મારો કોઈ, પણ દેહના પ્રદર્શન ન હોય. દેહના દેખાડા કરીને તમારે શું સાબિત કરવું છે? કરોડપતિના દીકરા છે ને એ તો તમે જોવો ને આપણને શરમ લાગે. આપ કપડા એમને પહેરે હોય ને શરમ આપણને લાગે. બોલો, બધાએ જોયું છે. આ તો હું વરાળું કાઢું છું, તમને નથી ખબર? આમ ન હોય રામ. દીકરી તો દીકરી છે રામ. મમતાનો મહાસાગર કહેવાય, ત્રણ ત્રણ પખા ઉજળા કરે, જેને સમર્પણની મૂર્તિ કહેવાય ઈ દીકરી. બાપુ આ એક તમને રામાયણનો દાખલો આપું કે સીતાજી લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા અને હરણ થયું. રામાયણ કહે છે ને, તો તમે એમ માનો છો કે સીતાજીમાં શક્તિ નહોતી? અગ્નિનો ગોળો હતો, અગ્નિનો ગોળો બાપુ રાવણ માથે દ્રષ્ટિ પડે ને તો સીતાજી બાપુ આ રાવણને આ બાળીને ભસ્મ કરી દે. તાકાત એનામાં હતી કે રાખ રાખ ન પડે, રાખ. ઈ દીકરી હતી. પણ એને બાપુ છે ને દુનિયાની દીકરીઓને કેડો પાડી દીધો. દુનિયાની દીકરીઓને એક સંદેશો આપ્યો છે કે જે લક્ષ્મણ રેખા ટપી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય. પછી દીકરી હોય, માં હોય, બાપ હોય, ભાઈ હોય, જે લક્ષ્મણ રેખા ટપી જાય એનું આ દુનિયામાં હરણ જ થાય. બાપુ રાવણ ગામો ગામ છે, મરી ગયા, વેમમાં ન રહેતા. અમે તો બધે જાય છે, અમને બધી ખબર છે કે રાવણ તો છે. બીજી વાત કે રામચંદ્ર પરમાત્મા કે હોનાનું હરણ હતું અને મારવા ગયા. હોનાના હણિયા હોય, આ એટલા બધા બેઠા છો, હોય તો મને દેખો તો હા પાડો, હું શું વાત કરો તો હોય હનુમાનના આ હોનાના હરણિયા હોય કોઈ દી? અત્યારે હોનાનું હણિયું આવ્યું હોય તો આપણે કહીએ ને કે હોનાના ધણિયા નહીં હતા હોય, તો રામને નહીં ખબર પડી હોય? રામ કે ગાંડા હતા, આપણને ખબર પડે ને રામને ન પડે. પણ રામાયણ એ સંદેશો આપે છે કે જે મોહની વાયા દોડે ને એનું વાયા ઘરમાં પતન જ થાય. બાપુ મોહ વાયા જો દોડ્યા ન હોત તો સીતાજીનું બાપુ હરણ ન થાત. રામાયણ છે ને સે કંઈક જુદી, દુનિયાએ ચિતરી નાખી જુદી. હું તો એમ કહું કે વાંચતા ન આવડે તો કંઈ નહીં, પણ નાનું મોટું એક પુસ્તક બાપુ રામાયણનું ઘરમાં રાખજો. જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે. આપણા ગ્રંથો છે ને, આ તો ઠીક છે, હવે બધું દુનિયાએ કઈ કીધાની વાત નથી. બાકી આ જે ગ્રંથો મહાપુરુષોએ બનાવ્યા છે ને એમાં તો પેઢીઓ હોમી નાખી, પેઢીઓ એમને, પણ આપણને જીવનમાં ઉતરતું નથી. રામાયણ તો રામાયણ છે. રામ રામચંદ્ર પરમાત્મા, તમે વિચાર કરો કે રામને લક્ષ્મણે ચૌદ વર્ષ સેવા કરી, ચૌદ વર્ષ એના ભેગા રહ્યા, તોય સંતોએ કીધું કે ભાઈ તો ભરત જેવા હોવો જોઈએ, લક્ષ્મણ નો હાલે. બાપુ ચોકડી મારી દીધી. ભાઈ ભરત જેવા હોવા જોઈએ, લક્ષ્મણ નો હાલે. વિચાર કરજો ને કે આપણને એમ થાય ખરું રામની સેવા, સીતાજીની રામની સેવા લક્ષ્મણે કેટલી કરી છે અને ભરતનું નામ આવે. પણ એનો દાખલો બાપુ રામાયણ છે ને બાપુ દબાવી રાખી છે. મને એવું લાગે ગમે એમ રાખી હોય, અમુક અમુક વાતો કોઈ કીધી જ નથી.
રામ અને લક્ષ્મણ ચૌદ વર્ષ પૂરા કરીને જ્યારે આવ્યા ને, વાત લાંબી છે, ટૂંકામાં કહું પછી બેનને સાંભળવા. ઈ બે બે ભાઈ બેઠા હતા ને, રામચંદ્ર પરમાત્માએ લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ, કે હા, કે આપણે ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને તે તારા મોઢા ઉપર કંઈક ચિંતા હોય એવું લાગે છે, શું ચિંતા છે? કંઈક હોય તો પ્રશ્ન હોય તો મને કહે. કે ના ના એવું કાંઈ નથી. કે ના, મેં તને નાનેથી મોટો કર્યો, મને ખબર પડે છે તારા મોઢા ઉપર કાંઈક છે, શું છે બોલ. ત્યારે લક્ષ્મણ કહે છે કે હા મોટા ભાઈ, એક એક પ્રશ્ન મને મૂંઝવે છે કે શું? તમારા અને મારા બાપ દશરથ તો કે હા. તમારા અને મારા ગુરુ વશિષ્ઠ મહારાજ તો કે હા. તમારી અને મારી માની ભક્તિમાં કમી ખરી કે ના? બે માની ભક્તિ એવી છે. તો કે ચૌદ વર્ષ મેં તમારી સેવા કરી, અમારી કઈ ભૂલ આવેલી કે ના? ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ હવે તમે સાંભળો, તમારા અને મારા ગુરુ એક હોય, તમારા અને મારા બાપ એક હોય, તમારા અને મારી માની ભક્તિમાં કમી ન હોય, તો હું તમને એ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જેથી યુદ્ધ હાલતું હતું તેથી રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા અને તમને એક બાણ નો અડ્યું ને એના છોકરા મેઘનાથે મને એક બાણ માર્યું ને મને ગોટો વાળી દીધો, અહીંયા કેવું ફળ મારે ભોગવવું પડ્યું? તમારામાં મારામાં કોઈ કમી ન હોય, તમે ને હું જો બે હરખા હોય તો ઓલો તો રાવણ હતો, એના બાણથી તમને કાંઈ ન થાય, એના છોકરાની શું શક્તિ હતી કે એ મને ગોટો વાળી દે? રામચંદ્ર પરમાત્મા કે હા તારી વાત સાચી, પણ સારું કર્યું ત્યાં પૂછ્યું, નકર આ તું જીવત ના સુધી તને મૂંઝવત. ઈ કે આપણે ચૌદ વર્ષ વનવાસ મળ્યા પછી હાલતા થયા તો કે આશ્રમ આવ્યા હતા? તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા હતા. તો કે શબરીનો આશ્રમ આવ્યો હતો, ભીલની દીકરીનો, એ યાદ છે તને? તો કે હા મોટા ભાઈ મને ખાસ યાદ છે. એને આપણે આગતા સ્વાગતા કરી હતી કે હા બેસવા માટે ચાદરી પાથરી દીધી હતી, આસો પાલવના તોરણ બાંધ્યા હતા. એ કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા મોટા ભાઈ જંગલમાંથી બોર લઈ આવી, મેં ખાધા હતા. કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા, ત્યાં લક્ષ્મણ ખાધા હતા. અહીંયા કીધું ને અહીંયા બાપુ લક્ષ્મણ થપાટ ખાઈ ગયો, કરે તારી ભલી થાય તારી, ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે કે લક્ષ્મણ, સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકી અને મને બાપ કહેતો હોય, અને અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો તું રખડવા આવ્યો હોય તો હું તને ઈ પૂછું છું કે ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા તેથી? અને બાપુ લક્ષ્મણ પગમાં પડ્યો, લાકડી પડે અને બાવડું ચાલીને પછી બેઠો કર્યો રામે. એ કે હા ભાઈ, લંકાના પટાંગણમાં તું બચ્યો ને ઈ એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ એ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા એ ફળ તારી પાસે રાખ્યા હતા? કે ના, મેં તો નાખી દીધા. એ તે જે ફળને નાખી દીધા ને એને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા અને ઈ પક્ષીના ચાંચમાંથી બિયારણ વેરાણું તું. અને સુસેન નામના વૈદ્ય આવીને કીધું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવીને આના મોઢામાં ટીપા પાડો તો આ બેઠો થાય. ઈ ઈ સંજીવની લઈ આવીને તારા મોઢામાં પાડ્યા હતા, શબરીની ભક્તિનો પ્રતાપ છે. ભાઈ તો ભરત જેવા હોવો જો લક્ષ્મણ નો હાલે બાપુ ચોકડી મારી દીધી.
વિચાર કરજો, આખી રામાયણમાં એક જ જગ્યાએ ભૂલ કરીને બાપુ સંતોએ ચોકડી મારી દીધી. આપણે શીમાં હાલવી? દીકરામાં, ભાઈમાં, બાપમાં છે હાલી એમ છીએ આપણે? એટલા માટે કહું છું કે બાપુ જે કંઈ તમારી મારી ફરજ હોય ને ફરજ નિભાવવી પડે. બાપ હોય ને, આ છે ને એક આપણું નાટક જ છે. આ છે ને અખિલ બ્રહ્માંડના માલિકે આપણને બધાને નોખા નોખા પાત્ર ભજવવા મોકલ્યા છે. દીકરાનું પાત્ર ભજવે, બાપનું ભજવે, માનું ભજવે, દીકરીનું ભજવે, વહુનું ભજવે, કોણ કેવું ભજવે છે એ જોઈ જોઈને વ્યૂ જવાનું બસ. એક આપણા ગામમાં રામલીલાનું નાટક હોય અને આપણા ગામના જુવાનિયા રમતા હોય અને કોક ફલાણા ભાઈનો દીકરો ભરત થયો હોય અને આમ ભાઈ બાપુ એવું પાત્ર ભજવે અને હવારમાં બાપુ ગામમાં વખાણ થાય કે ફલાણા ભાઈનો દીકરો ભરત થયો તો પણ ભાઈ ભાઈ ભરત થયો હો ભાઈ, શું એને પાત્ર ભજ્યું હતું? ભાઈ રામનો ભાઈ ભરત હો, ભરત તો ભરત કહેવાય, એવું પાત્ર ભજવું. તમે વિચાર કરજો, સાડા ત્રણ કલાકનું નાટક હોય એમાં એક વીસ મિનિટનું પાત્ર ભજવું દુનિયામાં જો તમારા મારા વખાણ થાય તો તમને મને સાઠ એસી ઓલાનો પલ્લો મળ્યો છે. કોઈક દીકરો હારો થઈ જાય, બાપ હારો થઈ જાય, માં હારી થઈ જાય તો ઓલો બેઠો બેઠો વખાણ ન કરે. પણ ઝાઝો ભાગ તો ઓલા જોકર જેવા જ હોય. જોકર રમતો હોય ને એનું બાપુ કઈ નક્કી જ નહીં, શું બોલે ને શું હાલે ને શું કરે. ઝાઝો ભાગ બાપુ જોકર જેવા છે. કારણ કે ઘરમાં બોલે હોય એ પાછો આ વાંસળીમાં આવે તો કંઈક બીજું જ બોલે, ફળિયામાં આવે તો આપણને એમ તો બોલો ઘરમાં બોલ્યો તે છે જ નહીં. તમે જોવો તો કાંઈ નેઠો જ નથી શું બોલે છે માણસ, શું હાલે છે. આ મેં હમણાં ભાઈએ વાત કરી હતી ને, અમે હમણાં અહીંયા આવ્યા ને તો અમને ભાઈએ અમારા બાપ દીકરો અમે બે ગાડી લઈને નીકળ્યા હતા ને અમે ઓલા લોકેશનમાં ઘૂંસાણા. લોકેશન તો નજીક હોય દેખાડે. અમે તો બે ત્રણ ગામમાં કરી ગયા ને વળી પાછા અહીંયા જઈને પૂછ્યું ને તો કે અહીંથી નહીં, આમ હાઈવે માંથી આમ જાઓ. વળી પાછા ઇન પાસે આવીને વળી લોકેશન બતાવે અહીંયા વળી જાય, વળી પાછા હલવાય. તો અહીંયા બે ચાર જણા ઊભા હતા મેં કીધું એટલે આ ગામ જવું ક્યાંથી જવાય? એ કે દોઢસો રૂપિયા આપો તો કહું. મેં કીધું ભલા માણસ સુધર્યા છે ને કે તારી પાસેથી દોઢસો લઈને મેં તારી પાસે સરનામું મુકાવડાવી. આ દુનિયા સુધરવું છે, સુધરવા નથી દેતી. હું હું મારી વાત કરું, હું પેલા પૈસા કોકના પૈસા હું કઢાવી દેતો. તમારા પૈસા તમે કોકને આપ્યા હોય ને હામલો પાણા ન આવતો ને મારી પાસે આવે કે ઓલો પૈસા નથી કાઢી દેતો. હું એમ કહું મને કેટલા દેવાના, એવા કંટ્રોલ રાખતો હતો. અત્યારે મારા બૂસ માર્યા બોલો. હા, એટલે મને એમ થાય કે મારે હવે ઈ ઈ શરૂઆત ન કરાય, હવે તો આ મારો ધંધો ફરી ગયો. એટલે હું એમને કહું કે તમને હાથ જોડી આપી દો, સારી વાત છે, નકર આ આ આ એમ કોકના કઢવી દેતા હતા ને અમારા તમારાથી રખાય. પણ ભલા થાવ સારી વાત છે, પણ આ જગતમાં છે ને બાપુ ખરાબ.